નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ ચારનો વિષય કુહૂનો પાઠ દસ રંગે સંગે કામ કરો પાઠના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન નંબર એક, નીચેનો ફકરો વાંચીને પ્રશ્નોના જવાબ તમારા શબ્દોમાં લખો. ફકરાનું વાંચન કરીએ. મૂર્તિઓ બનાવનાર એક શિલ્પી હતો. એનું નામ તુલમોહન હતું. લોકો એને મોહન કહીને જ બોલાવતા હતા. મોહન અદ્ભુત અને આબેહૂબ મૂર્તિઓ બનાવતો. તે મૂર્તિઓ જોઈને ભલભલા દંગ રહી જતા. એક વખત તેણે પોતાના એક મૂર્ત એક મિત્રની મૂર્તિ બનાવેલી. મિત્રની મૂર્તિ જોઈને શિલ્પીના મામાએ મીઠાઈ અપાવવા માટે મિત્રને બજારમાં લઈ જતા કેટલોય આગ્રહ કર્યો, પણ કઈ મૂર્તિ ચાલે ખરી? આખરે મામાને જાણ થઈ કે આ તો પથ્થરની પ્રાણ વગરની મૂર્તિ છે. મોહને એક વખત ઘરના બારણા પાસે ચોકીદારની મૂર્તિ બનાવી મૂકી દીધી. એ મૂર્તિને જોઈને મોહનને ત્યાં ચોરી કરવા આવેલા ચોર ભાગી ગયા હતા. તો હવે ફકરાને આધારે પ્રશ્નો છે કે મામાએ મિત્રની મૂર્તિને બજારમાં લઈ જવા જવા શા માટે આગ્રહ કર્યો? તો મૂર્તિ આબેહૂબ બનાવેલી હતી, તેથી મામા તે મૂર્તિને મિત્ર જ સમજતા હતા, તેથી મામા આગ્રહ કરતા હતા. પ્રશ્ન નંબર બે, મૂર્તિ જોઈ ચોર ભાગી ગયા કારણ કે બારણા પાસે મૂકેલ ચોકીદારની મૂર્તિ એટલી આબેહૂબ હતી કે જાણે સાચે જ ચોકીદાર બેઠો હોય એવું લાગતું હતું. પ્રશ્ન નંબર ત્રણ, મૂર્તિ શેની શેની બની શકે? તો મૂર્તિ માટીમાંથી, સોના ચાંદીમાંથી, ધાતુની, પથ્થરની કે પ્લાસ્ટિકમાંથી બનાવી શકાય છે. પ્રશ્ન નંબર ચાર, તમને મૂર્તિ બનાવવાનું કહે તો શેની મૂર્તિ બનાવશો? તો મને મૂર્તિ બનાવવાનું કહેવામાં આવે તો હું માટીમાંથી મૂર્તિ બનાવીશ અને ગણપતિ દાદાની મૂર્તિ બનાવીશ. પ્રશ્ન નંબર પાંચ, મોહન અદ્ભુત અને આબેહૂબ મૂર્તિઓ બનાવતો હતો. તો મોહન અદ્ભુત અને આબેહૂબ મૂર્તિઓ બનાવતો હતો કારણ કે તે ખૂબ જ કુશળ શિલ્પી હતો. પ્રશ્ન નંબર બે, આપેલા શબ્દોને મોટેથી ધીરેથી ગીત ગાતા હોય તેમ વાંચો. તમને ગમે તેવા નાના મોટા અક્ષરે શબ્દો લખો. તો આપણે મોટેથી ગાતા હોય એ રીતે અને ધીરે ધીરે આ શબ્દો વાંચવાના છે અને તમને ગમે એ રીતે લખવાના છે, બરાબર? તો આપણે લખતા જઈશું અને વાંચતા જઈશું. લાલ ચટાક, ફૂલ ચટાક, મોટી સોટી સટાક, સીધું સટાક, મીચકારી, પિચકારી, અદાકારી, તરકારી, લસરકા, ઘસરકા, સબડકા અને ધમડકા. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ હવે. ફકરો વાંચો અને પ્રશ્નોના જવાબ લખો.
ખેતરમાં ઘઉંનો પાક તૈયાર હતો. રામજીભાઈ દીકરા સાથે ખેતરમાં ફરતા હતા. પાક તૈયાર થયો છે, કાલે આ માણસો બોલાવીને ઘઉંની કાપણી કરીશું. આ વાત ઘઉંના ખેતરમાં રહેલી લાવરી અને તેના બચ્ચાએ સાંભળી છે. બચ્ચાએ ચિંતા બચ્ચાએ ચિંતામાં પડી લાવરીને કહ્યું, મા મા, આપણે ઘર બદલવું પડશે. લાવરી કહે, ચિંતા નહીં, હજી વાર છે. બે ત્રણ દિવસ પછી ફરી ખેડૂત ખેતરમાં આવ્યો. દીકરા સાથે ખેતરમાં ફરતા ફરતા વાત કરવા લાગ્યો, મજૂર આવતા નથી તો કાલે આપણે જાતે જ કાપણી શરૂ કરીશું. આ સાંભળી લાવરી આ ખેતર છોડી તેના બચ્ચા સાથે બીજા ખેતરમાં રહેવા ચાલી ગઈ. તો હવે પ્રશ્ન છે, લાવરીના બચ્ચા કેમ ચિંતામાં પડ્યા? તો બચ્ચાએ રામજીભાઈના પાકની કાપણીની વાત સાંભળી, તેથી લાવરીના બચ્ચા ચિંતામાં પડ્યા. પ્રશ્ન બે, લાવરીએ બચ્ચાને ચિંતા ન કરો એમ કેમ કહ્યું? તો લાવરી જાણતી હતી કે રામજીભાઈને બીજા પાસે કામ કરાવવાનું છે, તેથી બે ત્રણ દિવસ તો લાગશે જ. પ્રશ્ન નંબર ત્રણ, લાવરીએ ઘઉંનું ખેતર ક્યારે છોડ્યું? કેમ? તો જ્યારે ખેડૂતે જાતે જ ખેતરમાં કાપણી કરવાની વાત કરી ત્યારે લાવરીએ વિચાર્યું કે હવે તો ચોક્કસ કાલે જ કાપણી થશે, એટલે તેણે ખેતર છોડ્યું. પ્રશ્ન નંબર ચાર, તમને ખેડૂત અને લાવરીની આ વાત ગમી? કેમ? તો હા, ગમી. કેમ કે આમાંથી એ શીખવા મળે છે કે આપણા કામ માટે આપણે બીજા ઉપર આધાર ન રાખવો જોઈએ. પ્રશ્ન નંબર પાંચ, ફકરામાં એક શબ્દ કાપણી આપવામાં આવ્યો છે. આવા બીજા શબ્દો મેળવીને લખો. તો કાપણી તો માપણી અને આપણી, લણણી તો છાંટણી અને ટાંકણી. પ્રશ્ન ચાર, નીચેનો ફકરો વાંચીને આપેલા પ્રશ્નોના જવાબ લખો. દરેક મનુષ્ય કોઈને કોઈ કામ કરે છે. માણસ જ નહીં, બીજા જીવો પણ આખો દિવસ કંઈ ને કંઈ ઉદ્યમ કરતા જ હોય છે. તમે કદી કીડીને નવરી બેસેલી જોઈ છે? એનો જેવો મહેનતુ જીવ બીજો એકે નહીં હોય. અને આપણા ખિસકોલીભાઈ એ પણ જમીન પરથી ઝાડ પર ને ઝાડ પરથી જમીન પર દોડ્યા જ કરતા હોય છે ને. અને હા, દેડકાભાઈ તો આખો દી કૂદકા જ માર્યા કરે છે. તો પણ હા, પંખીઓને થોડા ભૂલી જવાય. નાનકડા પક્ષીથી લઈને મોટા પક્ષી સુધી બધા જ કાં તો ઉડ્યા કરે ને કંઈ ને કંઈ ગાયા કરે. અમારા રફીક સરે અમને એક કહેવત સંભળાવી, આળસ જીવતા મનુષ્યની કબર છે. એક સરસ ગીત ગવડાવ્યું, રંગે સંગે કામ કરો સૌ, રંગે સંગે કામ. હવે પ્રશ્ન છે ફકરાને આધારે, આ ફકરામાં કયા કયા જીવોનો ઉલ્લેખ થયો છે? તો આ ફકરામાં કીડી, ખિસકોલી, દેડકા વગેરે જેવા સજીવોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પ્રશ્ન નંબર બે, કીડીને મહેનતુ જીવ કેમ કહી હશે? તો કીડી આખો દિવસ મહેનત જ કરે છે, ખોરાકની શોધમાં ફર્યા જ કરે, ખોરાક શોધીને દરમાં ભેગો કરે, તે ક્યારેય આરામ કરતી નથી. તેથી કીડીને કીડીને મહેનતુ જીવ કહી શકાય. પ્રશ્ન નંબર ત્રણ, ફકરામાં કયા બે વિરુદ્ધાર્થી શબ્દ અપાયા છે? તો ઉદ્યમ તો આળસ.
પ્રશ્ન નંબર ચાર, આપેલા વાક્યો માટે સાચો અર્થ ધરાવતો વિકલ્પ પસંદ કરીને નીચે લખો. તો પ્રથમ વાક્ય છે, દરેક મનુષ્ય કામ કરે છે, એટલે કે. બીજું વાક્ય છે, બધા જ માણસો કામ કરે છે અને ત્રીજું વાક્ય, કેટલાક માણસો કામ કરે છે. તો સાચો અર્થ ધરાવતો વાક્ય છે કે બધા જ માણસો કામ કરે છે. એવી રીતે છે, કીડી જેવો મહેનતુ જીવ બીજો એકેય નથી. તો કીડી એકલી જ મહેનતુ નથી. બીજું વાક્ય, કીડી બધા જીવોમાં સૌથી વધુ મહેનતુ છે. તો સાચું વાક્ય છે કે કીડી બધા જીવોમાં સૌથી વધુ મહેનતુ છે. પ્રશ્ન પાંચ, આ ફકરાનું શીર્ષક તમે શું આપશો? તો આ ફકરાનું શીર્ષક હું મહેનતુ જીવ એવું આપીશ. પ્રશ્ન પાંચ, નીચેના મુદ્દાનો આધાર લઈને પાંચ છ વાક્ય લખો. તો છે કે તમે કયા કયા કામો વિશે જાણો છો, તમે કરેલું કામ, એમાં તમને શું ગમ્યું અને શું ન ગમ્યું તે તમારે લખવાનું છે, બરાબર? તો અમે ખેતીકામ, કડિયા કામ, સુથારી કામ, મિસ્ત્રી કામ વગેરે કામો વિશે જાણીએ છીએ. તેમાં મને ખેતીકામ ગમે. સાથે સાથે ખેતરમાં વિવિધ કામ કરવાની મજા પડે. ખેતરમાં રમતો રમવી ગમે. ક્યારેક ખેતરમાં સાપ કે વીંછી જેવા જીવજંતુઓ નીકળે અને કોઈને કરડે એ વાત મને ન ગમે. પ્રશ્ન છ, નીચેનો ફકરો વાંચો અને તેમાંના ખોટા શબ્દો છેકી નાખો અને સાચો ફકરો લખો. તો એક ઊંચી, ઊંચું અને ઊંચું, તો આમાં આવશે એક ઊંચો પહાડ હતો, તો ઊંચી અને ઊંચું ચેકી દઈશું. પહાડની ટોચ ઉપર નાનકડી, નાનકડું કે નાનકડો મંદિર, મંદિરનો પૂજારી ઠીંગણી, ઠીંગણો કે ઠીંગણો હતો. તો પહાડની ટોચ પર નાનકડું મંદિર, મંદિરનો પૂજારી ઠીંગણો હતો, તો ઠીંગણી અને ઠીંગણા ઉપર ચેકી દઈશું. પણ તેને એક રૂપાળી, રૂપાળો કે રૂપાળો દીકરી, તો આવશે એક રૂપાળી દીકરી, તો રૂપાળો અને રૂપાળો ચેકી દઈશું. તેની, તેનું અને તેનો, તો તેનું નામ સૌંદર્યા, તો તેની અને તેનો ચેકી દઈશું. સૌંદર્યા ખૂબ જ હોશિયાર હતી, તો હતો અને હતો ચેકી દઈશું. તો હવે આ ફકરાને તમારે અહીં આપેલ જગ્યામાં લખવાનો છે કે એક ઊંચો પહાડ હતો, પહાડની ટોચ પર નાનકડું મંદિર, મંદિરનો પૂજારી ઠીંગણો હતો, પણ તેને એક રૂપાળી દીકરી, તેનું નામ સૌંદર્યા. સૌંદર્યા ખૂબ જ હોશિયાર હતી. આગળ જોઈએ પ્રશ્ન સાત, વાક્યમાં આડાઅવળા થઈ ગયેલા શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવી સાચું વાક્ય બનાવી લખો. તો વાક્ય છે, ફટાકડા આવે એટલે મજા આવે ફોડવાની દિવાળી. તો વાક્ય બનશે કે દિવાળી આવે એટલે ફટાકડા ફોડવાની મજા આવે. બે, બાવો બચ્ચું લગાવી બન્યો ભભૂત. તો વાક્ય બનશે કે બચ્ચું ભભૂત લગાવી બાવો બન્યો. ત્રીજું વાક્ય, કામ માસીએ સોંપ્યું દિવાલ ટોમને રમવાનું. તો વાક્ય બનશે કે માસીએ ટોમને દિવાલ રંગવાનું કામ સોંપ્યું.
દિવાલ રંગવાનું આવશે, રંગવાનું કામ સોંપ્યું. ચોથું વાક્ય, મને કહે છે ઠંડી ફ્રીજમાં લાગે ટમેટું ખૂબ. તો વાક્ય બનશે કે ટામેટું કહે મને ફ્રીજમાં ખૂબ ઠંડી લાગે છે. પાંચમું વાક્ય, નુકસાની તો થાય સાવચેતી સમયે રાખીએ આફત. તો વાક્ય બનશે કે આફત સમયે સાવચેતી ન રાખીએ તો નુકસાની થાય. પ્રશ્ન આઠ, ઉદાહરણ મુજબ શબ્દમાં જરૂરી ફેરફાર કરો. તો જુઓ અહીંયા બડબડ છે, બડબડ બડબડ સડસડાટ છે, બરાબર? તો સડસડાવશે કે સડસડ તો સડસડાટ. તો એ રીતે આપણે જોઈશું પ્રથમ બડબડ તો બડબડાટ, પછી બીજું છે બડબડ તો બડબડાટ, બડબડ તો બડબડાટ. હવે સડસડાટ છે તો આપણે સડસડ લખીશું. પછી છઠ્ઠું છે બણબણાટ છે તો બણબણ લખીશું, બણબણ તો બણબણાટ. પછી સળવળ તો સળવળાટ ને જળજળાટ છે તો જળજળ લખીશું. પ્રશ્ન નવ, આપેલા શબ્દોનો ઉપયોગ કરી અર્થપૂર્ણ વાક્ય બનાવો. શબ્દ છે સ્કૂલ અને લેસન. વાક્ય છે મન મનને સ્કૂલનું લેસન પૂરું કર્યું. એવી રીતે શબ્દ છે ચૂનો અને દિવાલ. તો વાક્ય બનાવીએ, રમેશ દિવાલને ચૂનો કરે છે. બીજું શબ્દ છે સફરજન અને ટોપલી. તો ટોપલીમાં સાત સફરજન છે. ત્રીજો શબ્દ છે જુવાર અને ખેતર. વાક્ય બનશે ખેતરમાં જુવાર વાવ્યા છે. ચોથું વાક્ય દાંતરડું અને પછેડી. વાક્ય ખેડૂત દાંતરડું અને પછેડી લઈ ખેતરમાં ગયા. પાંચમો શબ્દ છે નદી અને પાણી. તો વાક્ય બનશે કે વરસાદ સારો થતાં નદીમાં પાણી આવ્યું. પ્રશ્ન દસ, તમે પોતાના ચહેરા પરનું દુઃખ છુપાવી રાખ્યું છે. ક્યારે ક્યારે કોઈ પણ બે ઘટના લખો. તો હા, એક વખત મારું પરિણામ સારું ન હતું ત્યારે પપ્પાની બીકથી દુઃખને છુપાવી રાખ્યું હતું. બીજી ઘટના, એક વખત સાયકલ પરથી પડી ગઈ ત્યારે પગમાં વાગ્યું હતું, પણ તે વખતે અમારે ફરવા જવાનું હોવાથી મેં દુઃખ છુપાવી રાખ્યું હતું. પ્રશ્ન અગિયાર, આ પાઠના શીર્ષકને જુદી જુદી કલાત્મક રીતે લખો. તો રંગે સંગે કામ કરીએ, રંગે સંગે કામ કરીએ, રંગે સંગે કામ કરીએ સૌ, રંગે સંગે કામ કરીએ. તો અહીંયા જુઓ તમને જે જગ્યા આપી છે ત્યાં તમારે કલાત્મક રીતે સરસ મજાના અક્ષરે લખવાનું છે. પ્રશ્ન બાર, મોસમ આવી મહેનતની આપેલ વર્ણનને આધારે ચિત્ર દોરો. તો અહીંયા આપેલ જગ્યામાં તમારે સરસ મજાનું ચિત્ર દોરવાનું છે આ પ્રમાણેનું, બરાબર? આગળ જોઈએ. તો દોસ્તો, જો આપને મારો આ વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.